ગારીયાધારના ફાચરિયા ગામે થયેલ મર્ડરમાં ઘટનામાં મોટો નવો વળાંક આવતા ચકચાર. 2 દિવસ અગાઉ થયેલ હત્યામાં મરણ જનાર ભાઈની પણ હત્યા. 2 દિવસ અગાઉ ગારિયાધારના ફાચરિયા ગામે આડા સંબંધની શંકા રાખી મામાએ ભાણેજની હત્યા કરી લાશ કપાસની સાઠી માંગ સંતાડી દીધી હતી. હત્યારાના પત્નીએ જ વાડીના માલિકને જાણ કરતા વાડીના માલિકે પોલીસને જાણ કરાઈ હતી. આજે સનખની ખેજ ઘટના બનતા ચકચાર ફેલાઈ હતી. મસમોટો પોલીસ કાફલો દોડી ગયો. હત્યા થયેલ મરણ જનાર જીણા રાઠવાના ભાઈની પણ હત્યા કરેલી હાલતમાં મળી લાશ મળી આવતા ખળભળાટ. જીણા રાઠવાના ભાઈ દીપકની હત્યા કરેલી હાલતમાં લાશ મળી. જીણા રાઠવા અને દીપક રાઠવાને આરોપી દિલીપે જ હત્યા કરી કે કોણે હત્યા કરી, ખરેખર શું બન્યું, પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ. પોલીસનો મસ મોટો કાફલો ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરેલ. દીપકની લાશ દાટી દીધેલી હાલતમાં મળી હોવાની ચર્ચાઓ. વધુ વિગત મેળવાઈ રહી. પોલીસ તપાસ બાદ જ સત્ય અને ખરી વિગત બહાર આવશે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.